નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા મહત્વના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. હવે ગુજરાતના લોકોને પણ સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર મળવાનો છે. મોટી જાહેરાત થઈ ગઈ છે. આ જાહેરાત જાણવા આખો વિડીયો તમામ લોકોએ જોવાનો છે. આ સાથે ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર, છેક સુધી વિડીયો જોજો. આજના સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના રહેવાના છે. તો મિત્રો, સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો અયોધ્યાની અંદર વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવાનો છે. અયોધ્યાની અંદર રામ મંદિર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ બાવીસ જાન્યુઆરીના રોજ ઉજવવાનો છે. આ દિવસો હવે ગણતરીના હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રામ મંદિરે વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવામાં આવશે. જ્યાં મિત્રો, કોલકાતાની અંદર આધુનિક મશીનોનો ઉપયોગ કરીને આ દીવો તૈયાર કરવામાં આવશે. અલગ અલગ દેશમાંથી સો જગ્યાએથી માટી લાવવામાં આવશે. દીવો પ્રગટાવવા માટે એકવીસ કિલો તેલ અને એકસો પચીસ કિલો કપાસનો ઉપયોગ કરવામાં આવશે. તો વિશ્વનો સૌથી મોટો દીવો અયોધ્યાની અંદર પ્રગટાવવાનો છે. સૌથી મહત્વના સમાચાર આવ્યા છે. આપણા દેશની અંદર વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જાન્યુઆરી મહિનાનું રાશન હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. જાન્યુઆરી મહિનામાં હવે તમને જાડું ધાન્ય પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો, ગુજરાતની અંદર જાન્યુઆરી મહિનાનું રાશન આપણે જણાવી દઈએ તો મફતનું અનાજ તો તમને મળવાનું જ છે. જે રીતના ઘઉં મળે છે, જે રીતના ચોખા મળે છે, એ રીતના મળવાના છે. પરંતુ આ વખતે તમને ફરીથી જાડા ધાન્ય તરીકે કાં તો બાજરી, કાં તો મકાઈ, કાં તો જુવાર, કાં તો રાગીનું વિતરણ કરવામાં આવશે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જાડું ધાન્ય જે આપવામાં આવશે એના બદલે ચોખાનો જથ્થો ઘટાડી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર, જાન્યુઆરી મહિનાના રાશનને લઈને ફરીવાર બાજરી અથવા તો જાડા ધાન્ય તરીકે મકાઈ, જુવાર કે રાગીનું વિતરણ કરવામાં આવશે. તો રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે ગુજરાતવાસીઓને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવાના છે. સૌથી મોટા સૌથી મહત્વના સમાચાર આવી ગયા છે. ગુજરાતની મહિલાઓને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જે મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની ગઈ એટલે ભાજપની સરકારે રાજસ્થાનની અંદર મહિલાઓને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપ્યું છે, મોટી જાહેરાત કરી છે. તેથી ગુજરાતની અંદર પણ અટકાયતો શરૂ થઈ ગઈ, ગુજરાતની અંદર પણ માંગ શરૂ થઈ ગઈ, ખૂબ જ મોટી માંગ વધી ગઈ. જેથી હવે આવનારા ફેબ્રુઆરી બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવશે. ફેબ્રુઆરીની અંદર જે બજેટ યોજાવાનું છે એની અંદર મહિલાઓને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. તો મિત્રો, જે પણ બીપીએલ કાર્ડ ધારકો છે, ઉજ્જવલા યોજનાની મહિલાઓ છે, આ તમામ લોકોને સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર મળશે. તો આવનારા ફેબ્રુઆરી મહિનાથી જ મિત્રો બજેટ રજૂ થવાનું છે, એની અંદર આ મોટી જાહેરાત થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ ખેડૂતોને એક મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તમામ માર્કેટ યાર્ડોમાં પત્ર લખીને સરકારે જાહેરાત કરી દીધી છે. તમામ માર્કેટ યાર્ડોને પત્ર લખીને સૂચના આપવામાં આવી છે. આવનારી આઠ તારીખથી લઈને નવ તારીખે ગુજરાતમાં માવઠું પડવાનું છે. આ માવઠાને લઈને તમામ માર્કેટ યાર્ડોમાં પત્ર લખવામાં આવ્યા છે. મિત્રો, આ પત્રની અંદર ખેડૂતોને પણ જરૂરી સૂચન આપવામાં આવ્યા છે, માર્કેટ યાર્ડોને પણ જરૂરી સૂચન આપવામાં આવ્યા છે. માર્કેટ યાર્ડમાં કહેવામાં આવ્યું છે કે શેડની બહાર કોઈ પણ ખેડૂતે જણસી ન ઉતારવી, ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂત મિત્રોને મોટી અપીલ કરાઈ છે. યાર્ડના સત્તાધીશોને પણ કહી દેવામાં આવ્યું છે કે જેટલી પણ જણસી માર્કેટ યાર્ડમાં પડી હોય એ તમામ જણસીનું ખાસ તકેદારી માર્કેટ યાર્ડના સંચાલકોએ રાખવાની રહેશે. કારણ કે મિત્રો, માલ પલળી જવાથી જણસીને ખૂબ જ મોટું નુકસાન થાય છે. તેથી ખેડૂત મિત્રોને અત્યારથી જ મોટી ચેતવણી આપવામાં આવી છે. તો આઠ તારીખથી નવ જાન્યુઆરી ગુજરાતમાં માવઠું પડવાનું છે. તમામ મિત્રો ખાસ સાવચેત રહેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવેથી મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે જીપીએસ આધારિત હવે ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જે રીતના અત્યારે ટોલ ટેક્સ વસૂલાય છે એનાથી અલગ રીતના, એટલે કે જીપીએસ આધારિત ટોલ ટેક્સ હવેથી વસૂલાશે. તો મિત્રો, જીપીએસ આધારિતમાં શું હશે આખી સિસ્ટમ તમને જણાવી દઉં. તો અત્યારે જે ટોલ ટેક્સ તમારી પાસેથી વસૂલાય છે એ આખો જેટલો પણ નેશનલ હાઈવે હોય એ તમામનો પૂરેપૂરો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવે છે. પરંતુ જો જીપીએસ આધારિત સિસ્ટમ લાગી જશે તો મિત્રો તમે જેટલું પણ નેશનલ હાઈવેમાં મુસાફરી કરી હશે એટલા અંતરનો જ ટેક્સ તમારી પાસેથી વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો જીપીએસથી તમારું ટ્રેકિંગ કરવામાં આવશે, તમે કેટલી મુસાફરી કરી છે એનો એક છેડો અને બીજા છેડાનું અંતર માપી લેવામાં આવશે અને એટલો જ ટેક્સ તમારી પાસેથી વસૂલવામાં આવશે. તો મિત્રો હવે ટૂંક સમયમાં જીપીએસ આધારિત સિસ્ટમ લાગુ થઈ જશે. અત્યારે દેશના બે મુખ્ય માર્ગો ઉપર શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો દિલ્હીથી જયપુર હાઈવેનો નેશનલ નંબર અડતાલીસ અને બીજો બેંગ્લોરથી મૈસૂર નેશનલ હાઈવે છે, ત્યાં આગળ આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. જો આ સિસ્ટમ સફળ થઈ ગઈ તો ધીમે ધીમે આખા દેશની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો ટૂંક સમયમાં વાહન ચાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તમામે તમામ વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે તમારા ઘરે ઘરે સ્માર્ટ મીટર લાગી જવાના છે અને આ સ્માર્ટ મીટર તમામ મિત્રોને જણાવી દઈએ કે મફતમાં તમારા ઘરે લાગવાના છે. તમારી પાસે એક પણ રૂપિયો લેવામાં નહીં આવે, કારણ કે મિત્રો આનો જેટલો પણ ચાર્જ થતો હશે એ રાજ્ય સરકાર દ્વારા વીજળી કંપનીઓને સોંપવામાં આવશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે દરેક સ્માર્ટ મીટર દીઠ નવ હજાર રૂપિયાની સબસિડી રાજ્ય સરકાર તમામ વીજળી કંપનીઓને આપી રહી છે. તેથી તમારા ઘરે મફતની અંદર સ્માર્ટ મીટર લાગી જશે. તો મિત્રો ટૂંક સમયમાં તમારા ઘરે લાગી જવાના છે. બે હજાર ચોવીસની અંદર તમામ ઘરે લાગી જવાના છે. બે હજાર પચીસના માર્ચ મહિના સુધીમાં દરેક ગુજરાતના તમામ ખૂણે ખૂણાના વિસ્તારમાં નવા સ્માર્ટ મીટર લાગી જશે. તો મિત્રો હવેથી તમારે પહેલાં રિચાર્જ કરાવવાનું, પછી જ તમને વીજળી વાપરવા મળશે. તો ટૂંક સમયમાં તમારા ઘરે પણ આવા નવા સ્માર્ટ મીટર આવી જશે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડને લઈને એક મોટા અને મહત્વના સમાચાર આવ્યા છે. હવે મિત્રો તમારે આધાર કાર્ડ બનાવવું અઘરું બની જવાનું છે. બે હજાર ચોવીસનું નવું વર્ષ આવી ગયું છે. આ નવા વર્ષમાં આધાર કાર્ડ બનાવવું તમારા માટે ખૂબ જ અઘરું રહેશે. જેવી રીતના તમે પાસપોર્ટની અંદર તમારું વેરિફિકેશન કરાવો છો એવી જ રીતના હવે આધાર કાર્ડમાં પણ વેરિફિકેશન કરાવવાનું રહેશે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર ચોવીસના નવા વર્ષમાં આધાર કાર્ડ બનાવવું અઘરું બની જવાનું છે. આધાર કાર્ડ બનાવવા માટે હવે એકસો એંસી દિવસનો સમય લાગશે. તો મિત્રો પાસપોર્ટમાં જેવી રીતના આખું વેરિફિકેશન થાય છે એવી જ રીતના હવે આધાર કાર્ડની અંદર પણ વેરિફિકેશન કરાવવું પડશે. અને મિત્રો તમારી અઢાર વર્ષની ઉંમર પૂરી થાય ત્યાર પછી આ પ્રક્રિયા લાગુ કરવામાં આવશે. નવા આધાર કાર્ડ માટેની અરજી મિત્રો હવે અઘરી પડી જવાની છે. આધાર કાર્ડ બનાવવું હવે અઘરું બની જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટીવી ચેનલો પણ હવે મોંઘી થઈ જવાની છે. ફેબ્રુઆરી મહિનાથી ટીવી ચેનલોની અંદર રેટ વધારી દેવામાં આવ્યા છે. જેની અંદર આપણે વાત કરીએ તો ઝી એન્ટરટેનમેન્ટ, વાયાકોમ અઢાર, સોની પિક્ચર્સ આ તમામ ચેનલો ફેબ્રુઆરીથી પોતાના દર વધારવાના છે. વાયાકોમ અઢાર અને નેટવર્ક અઢાર આ બે ચેનલોની વાત કરીએ તો વીસથી પચીસ ટકાનો ભાવ વધારો થવાનો છે. ઝી એન્ટરટેનમેન્ટની જેટલી પણ ચેનલો છે એમાં નવથી દસ ટકાનો વધારો અને સોનીની જેટલી પણ ચેનલો છે એમાં પણ નવથી દસ ટકાનો વધારો થવાનો છે. તો આ વધારો મિત્રો પહેલી ફેબ્રુઆરીથી લાગુ થવાનો છે. તો પહેલી ફેબ્રુઆરીથી ટીવી ચેનલો મોંઘી થઈ જશે. તો તમામ મિત્રો માટે એક મોટા સમાચાર, જાણવા જેવા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં.